ઓમ શાંતિ. અગિયાર પાંચ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે સાત ત્રણ બે હજાર પાંચ. સંપૂર્ણ પવિત્રતાનું વ્રત રાખવું અને હું પડાને સમર્પિત કરવું જ શિવ જયંતી મનાવવું છે. આજે વિશેષ શિવ બાપ પોતાના શાલિગ્રામ બાળકોના નો બર્થડે મનાવવા આવ્યા છે. આપ બાળકો બાપનો જન્મદિવસ મનાવવા આવ્યા છો અને બાપ દાદા બાળકોનો બર્થડે મનાવવા આવ્યા છે, કારણ કે બાપનો બાળકોથી ખૂબ પ્યાર છે. બાપ અવતરિત થતા જ યજ્ઞ રચે છે અને યજ્ઞમાં બ્રાહ્મણોના વગર યજ્ઞ સંપન્ન નથી થતો. એટલે આ બર્થડે અલૌકિક છે, ન્યારો અને પ્યારો છે. એવો બર્થડે જે બાપ અને બાળકોને ભેગા થઈને આ આખા કલ્પમાં ન થયો ન થયો છે અને ન ક્યારેય થઈ શકે છે. બાપ છે નિરાકાર, એક તરફ નિરાકાર છે, બીજી તરફ જન્મ મનાવે છે. એક જ શિવ બાપ છે જેમને પોતાનું શરીર નથી હોતું, એટલે બ્રહ્મા બાપના તનમાં અવતરિત થાય છે. આ અવતરિત થવું જ શિવ જયંતીના રૂપમાં મનાવે છે. તો આપ બધા બાળકોનો જન્મદિન મનાવવા આવ્યા છો. આ બાબા કહે છે તમે બધા બાળકો બાપનો જન્મદિવસ મનાવવા આવ્યા છો કે પોતાનો મનાવવા આવ્યા છો? મુબારક દેવા આવ્યા છો કે મુબારક લેવા આવ્યા છો? આ સાથે સાથે સાથેનો વાયદો બાળકોનો, બાળકોથી બાપનો છે. અત્યારે પણ સંગમ પર કમ્બાઇન્ડ સાથ છે, અવતરણ પણ સાથે છે, પરિવર્તન કરવાનું કાર્ય પણ સાથે છે અને ઘર પરમધામમાં ચાલવામાં પણ સાથે સાથે છે. આ છે બાપ અને બાળકોનું પ્યારનું સ્વરૂપ. શિવ જયંતી ભગત પણ મનાવે છે, પરંતુ તે માત્ર બોલાવે છે, ગીત ગાય છે. તમે બોલાવતા નથી. તમારું મનાવવું અર્થાત સમાન બનવું, મનાવવું અર્થાત સદા ઉમંગ ઉત્સાહથી ઉડતા રહેવું, એટલે આને ઉત્સવ કહે છે. ઉત્સવનો અર્થ જ છે ઉત્સાહમાં રહેવું. તો સદા ઉત્સવ એટલે ઉત્સાહમાં રહેવા વાળા છો ને? સદા છે કે ક્યારેક ક્યારેક છે?
આમ તો જોવામાં આવે તો બ્રાહ્મણ જીવનનો શ્વાસ જ છે ઉમંગ ઉત્સાહ. જેમ શ્વાસની વગર રહી નથી શકતા, એમ બ્રાહ્મણ આત્માઓ ઉમંગ ઉત્સાહના વગર બ્રાહ્મણ જીવનમાં રહી નથી શકતા. એવો અનુભવ કરો છો ને? જુઓ, શિવ જયંતિ મનાવવા માટે ક્યાં ક્યાંથી દૂર દૂરથી ભાગીને આવ્યા છો. બાપ દાદાને પોતાના જન્મદિવસની એટલી ખુશી નથી જેટલી બાળકોને બાળકોના જન્મદિવસની છે. એટલે બાપ દાદા એક એક બાળકને પદમ ગુણા ખુશીની થાળીઓ ભરી ભરીને મુબારક આપી રહ્યા છે. મુબારકો, મુબારકો, મુબારકો. બાપ દાદાને આજનો દિવસ સાચા ભગતની ખૂબ યાદ આવી રહી છે. આ વ્રત રાખે છે એક દિવસનું, અને તમે વ્રત તમે વ્રત રાખ્યું છે આખા જીવનમાં સંપૂર્ણ પવિત્ર બનવાનું. તે ખાવાનું વ્રત રાખે છે. તમે પણ મનના ભોજન, વ્યર્થ સંકલ્પ, નેગેટિવ સંકલ્પ, અપવિત્ર સંકલ્પોનું વ્રત રાખ્યું છે. પાક્કું વ્રત રાખ્યું છે ને? આ ડબલ ફોરેનર્સ આગળ આગળ બેઠા છે. આ કુમાર બોલો, કુમારોએ વ્રત રાખ્યું છે પાક્કું, કાચું નહીં? માયા સાંભળી રહી છે. બધા ઝંડીઓ હલાવી રહ્યા છે ને, તો માયા જોઈ રહી છે, ઝંડીઓ હિલાવી હલાવી રહ્યા છે. જ્યારે વ્રત રાખે છે, પવિત્ર બનવું જ છે, તો વ્રત રાખવું અર્થાત શ્રેષ્ઠ વૃત્તિ બનાવવી. તો જેવી વૃત્તિ હોય છે તેવી જ દ્રષ્ટિ, કૃતિ સ્વતઃ જ બની જાય છે. તો એવું વ્રત રાખ્યું છે ને, પવિત્ર શુભ વૃત્તિ, પવિત્ર શુભ દ્રષ્ટિ. જ્યારે એકબીજાને જુઓ છો તો શું જુઓ છો? ફેસને જુઓ છો કે ભ્રુકુટીમાં ની વચ્ચે ચમકતી આત્માને જુઓ છો? ઘણા કોઈ બાળકોને પૂછ્યું કે જ્યારે કોઈ બાળકે પૂછ્યું કે જ્યારે વાત કરવાની હોય છે, કામ કરવાનું હોય છે, તો ફેસ તો જોઈને જ વાત કરવી પડે છે, ચહેરો જોઈને જ વાત કરવી પડે છે, આંખોની તરફ જ નજર જાય છે. તો ક્યારેક ક્યારેક ફેસને જોઈને પણ થોડી વૃત્તિ બદલાઈ જાય છે ચહેરાને જોઈને. તો બાપ દાદા કહે છે આંખોની સાથે સાથે ભ્રુકુટી પણ છે, તો ભ્રુકુટીની વચ્ચે આત્માને જોઈને વાત નહીં કરી શકતા?
હમ અત્યારે બાપ દાદા સામે બેસીને બાળકોને આંખમાં જોઈ રહ્યા છે કે ભ્રુકુટીમાં જોઈ રહ્યા છે, ખબર પડે છે? સાથે સાથે જ તો છે. તો ફેસમાં જુઓ, ચહેરાને જુઓ, પરંતુ ચહેરામાં ભ્રુકુટીની વચ્ચે ચમકતા સિતારાને જુઓ, આત્માને જુઓ. તો આ વ્રત લો, લીધું છે, પરંતુ વધારે અટેન્શન દો. આત્માને જોઈને વાત કરવાની છે. આત્માની આત્મા સાથે વાત કરી રહ્યા છીએ, આત્મા જોઈ રહ્યા છીએ, તો વૃત્તિ સદા જ શુભ રહેશે. અને સાથે સાથે બીજો વાયદો છે, જેવી વૃત્તિ તેવું વાયુમંડળ બને છે. વાયુમંડળ શ્રેષ્ઠ બનાવવાથી સ્વયંના પુરુષાર્થની સાથે સાથે સેવા પણ થઈ જાય છે. તો ડબલ ફાયદો છે ને. એવી પોતાની શ્રેષ્ઠ વૃત્તિ બનાવો જે કેવી પણ વિકારી પતિત તમારી વૃત્તિના વાયુમંડળથી પરિવર્તન થઈ જાય. એવું વ્રત સદા સ્મૃતિમાં રહે, સ્વરૂપમાં રહે. આજકાલ બાપ દાદાએ બાળકોનો ચાર્ટ જોયો. પોતાની વૃત્તિથી વાયુમંડળ બનાવવાની બદલે ક્યાંક ક્યાંક ક્યારેક ક્યારેક બીજાના વાયુમંડળના પ્રભાવ પડી જાય છે. કારણ શું હોય છે? બાળકો રૂરિહાનમાં ખૂબ મીઠી મીઠી વાતો કરે છે, કહે છે એની વિશેષતા સારી લાગે છે, એમનો સહયોગ ખૂબ સારો મળે છે, પરંતુ વિશેષતા પ્રભુની દેન છે. બ્રાહ્મણ જીવનમાં જે પણ પ્રાપ્તિ છે, જે પણ વિશેષતા છે, બધો પ્રભુ પ્રસાદ છે, પ્રભુ દેન છે. તો દાતાને ભૂલી જઈ લેવતાને યાદ કરે. પ્રસાદ ક્યારેય કોઈનો પર્સનલ ગાવામાં નથી આવતો. પ્રભુ પ્રસાદ કહેવામાં આવે છે, ફલાણાનો પ્રસાદ નથી કહેવામાં આવતો. સહયોગ મળે છે, સારી વાત છે, પરંતુ સહયોગ અપાવવાળા દાતા તો ન ભૂલે ને. તો પાક્કો પાક્કો બર્થડેનું વ્રત રાખ્યું છે, વૃત્તિ બદલાઈ ગઈ છે, સંપન્ન પવિત્રતા, આ સાચું સાચું વ્રત લેવું કે પ્રતિજ્ઞા કરવી? ચેક કરો. મોટા મોટા વિકારોનું વ્રત તો રાખ્યું છે, પરંતુ નાના નાના એના બાળ બાલ બચ્ચાઓ જે છે એનાથી મુક્ત છે. આમ પણ જુઓ, જીવનમાં પ્રવૃત્તિ વાળાઓને બાળકોમાં વધારે પોતરા ધોતરાથી પ્યાર હોય છે.
માતાઓનો પ્યાર હોય છે ને, તો મોટા મોટા રૂપથી તો જીતી લીધા, પરંતુ નાના નાના સૂક્ષ્મ રૂપમાં વાર તો નથી કરતા. જેમ ઘણા કહે છે આસક્તિ નથી, પરંતુ સારું લાગે છે, આ વસ્તુ વધારે સારી લાગે છે, પરંતુ આસક્તિ નથી. વિશેષ સારું કેમ લાગે છે? તો ચેક કરો, નાના નાના રૂપમાં પણ અપવિત્રતાનો અંશ તો નથી રહી ગયો ને? કારણ કે અંશથી ક્યારેક વંશ પેદા થઈ શકે છે. કોઈ પણ વિકાર, ચાહે નાના રૂપમાં ચાહે મોટા રૂપમાં, આવવાના નિમિત્ત એક શબ્દનો ભાવ છે. તે એક શબ્દ છે હું, બોડી કોન્શિયસનું હું. આ એક હું શબ્દથી અભિમાન પણ આવે છે, અને અભિમાન જો પૂરું નહીં હોય તો ક્રોધ પણ આવે છે, કારણ કે અભિમાનની નિશાની છે તે એક શબ્દ પણ પોતાને અપમાન, પોતાના અપમાનો સહન નથી કરી શકતા, એટલે ક્રોધ આવી જાય છે. તો ભગત તો બલિ ચડાવે છે, પરંતુ તમે આજના દિવસે જે પણ હદનું હું પણું છે યા હું પણ હોય એને બાપને જોઈ આપીને સમર્પિત કરો. આની વિચારો કરવાનું તો છે, બનવાનું તો છે, તો તો નહીં કરતા. સમર્થ છો અને સમર્થ બની સમાપ્તિ કરો. કોઈ નવી વાત નથી. કેટલા કલ્પ કેટલી વાર સંપૂર્ણ બન્યા છો યાદ છે? કોઈ નવી વાત નથી. કલ્પ કલ્પ બન્યા છો, બનેલી જ બની રહી છે, માત્ર રિપીટ કરવાનું છે. બને બનેલીને બનાવવાની છે. એટલે કહેવામાં આવે છે બન્યો બનાવેલો ડ્રામા બનેલો છે, માત્ર અત્યારે રિપીટ કરવો અર્થાત બનાવવાનું છે. મુશ્કેલ છે કે સહેજ છે? બાપ દાદા સમજે છે સંગમ યુગનું વરદાન છે સહજ પુરુષાર્થ. આ જન્મમાં સહજ પુરુષાર્થના વરદાનથી એકવીસ જન્મ સહજ જીવન સ્વતઃ જ પ્રાપ્ત થશે. બાપ દાદા દરેક બાળકોને મહેનતથી મુક્ત કરાવવા આવ્યા છે. ત્રેસઠ જન્મ મહેનત કરી, એક જન્મ પરમાત્મા પ્યાર મોહબ્બતથી મહેનતથી મુક્ત થઈ જાઓ. જ્યાં મોહબ્બત છે ત્યાં મહેનત નથી, જ્યાં મહેનત છે ત્યાં મોહબ્બત નથી. તો બાપ દાદા સહજ પુરુષાર્થી ભવનું વરદાન આપી રહ્યા છે અને મુક્ત થવાનું સાધન છે મોહબ્બત. બાપથી દિલનો પ્યાર, પ્યારમાં લવલીન અને મહામંત્ર છે મનમના ભવનો મંત્ર. તો યંત્રને કામમાં લગાવો.
બાબા કહે છે પ્યારમાં લવલીન અને મહાયંત્ર છે મન મના ભવનો મંત્ર. તો યંત્રને કામમાં લગાવો, કામમાં લગાવતા તો આવડે છે ને. બાપ દાદાએ જોયું સંગમ યુગમાં પરમાત્મા પ્યાર દ્વારા બાપ દાદા દ્વારા કેટલી શક્તિઓ મળી છે, ગુણ મળ્યા છે, જ્ઞાન મળ્યું છે, ખુશી મળી છે. આ બધી પ્રભુ દેનને, ખજાનાને સમય પર કાર્યમાં લગાવો. તો બાપ દાદા શું ઈચ્છે છે સાંભળ્યું? દરેક બાળક સહજ પુરુષાર્થી, સહજ પણ તીવ્ર પણ દ્રઢતાને યુઝ કરો. બનવાનું જ છે. અમે નહીં બનશું તો કોણ બનશે? અમે જ હતા, અમે જ છીએ અને દરેક કલ્પમાં અમે જ હોઈશું. આટલો દ્રઢ નિશ્ચય સ્વયંમાં ધારણ કરવાનો જ છે. કરશું નહીં કહેતા, કરવાનું જ છે, થવાનું જ છે, થયેલું જ પડ્યું છે. બાપ દાદા દેશ વિદેશના બાળકોને જોઈને ખુશ છે, પરંતુ માત્ર તમે સામે સન્મુખ વાળાને નથી જોઈ રહ્યા, ચારેય તરફના દેશ અને વિદેશના બાળકોને જોઈ રહ્યા છે. મેજોરિટી જ્યાં ત્યાંથી બર્થડેની મુબારકો આવી છે, કાર્ડ પણ મળ્યા છે, ઈમેલ પણ મળ્યા છે, દિલનો સંકલ્પ પણ મળ્યો છે. બાપ પણ બાળકોને ના ગીત ગાય છે. તમે લોકો ગીત ગાઓ છો ને, બાબા આપને કમાલ કર દિયા. તો બાપ પણ ગીત ગાય છે, મીઠે મીઠા બાળકોએ કરી દીધી કમાલ. બાપ દાદા સદા કહે છે કે આપ તો સન્મુખ બેઠા છો, પરંતુ દૂરવાળા પણ બાપ દાદાના દિલ પર બેઠા છે. ચારેય તરફના બાળકોના સંકલ્પમાં છે મુબારકો, મુબારકો, મુબારકો. બાપ દાદાના કાનોમાં અવાજ પહોંચી રહ્યો છે અને મનમાં સંકલ્પ પહોંચી રહ્યા છે. આ નિમિત્ત કાર્ડ છે, પત્ર છે, પરંતુ ખૂબ મોટા હીરાથી પણ વધારે મૂલ્યવાન ગિફ્ટ છે. બધા સાંભળી રહ્યા છે, હર્ષિત થઈ રહ્યા છે. તો બધાએ પોતાનો બર્થડે મનાવી લીધો. ચાહે બે વર્ષના હોય, ચાહે એક વર્ષના હોય, ચાહે એક સપ્તાહના હોય, પરંતુ યજ્ઞની સ્થાપના નો બર્થડે છે તો બધા બ્રાહ્મણ યજ્ઞ નિવાસી તો છે જ. એટલે બધા બાળકોને ખૂબ ખૂબ દિલના યાદ પ્યાર પણ છે, દુઆઓ પણ છે. સદા દુઆઓમાં પલતા રહો, ઉડતા રહો. દુઆઓ દેવાની અને લેવાની સહજ છે ને? સહજ છે? જે સમજે છે સહજ છે તે હાથ ઉઠાવો, ઝંડીઓ હલાવો.
તો દુઆઓ છોડતા તો નથી. સૌથી સહજ પુરુષાર્થ જ છે દુઆઓ દેવી, દુઆઓ લેવી. આમાં યોગ પણ આવી જાય, જ્ઞાન પણ આવી જાય, ધારણા પણ આવી જાય, સેવા પણ આવી જાય છે. ચારેય સબ્જેક્ટ આવી જાય છે દુઆઓ દેવી અને લેવામાં. તો ડબલ ફોરેનર્સ દુઆઓ દેવામાં અને લેવામાં, દેવી અને લેવી સહજ છે ને? સહજ છે. વીસ વર્ષ વાળા જે આવ્યા છે તે હાથ ઉઠાવો. તમારે તો વીસ વર્ષ થયા છે, પરંતુ બાપ દાદા તમને બધાને પદમગુણા મુબારક આપી રહ્યા છે. કેટલા દેશોના આવ્યા છે? તો કહ્યું ઓગણસિત્તેર દેશના છે. મુબારક હો. ઓગણત્રીસમો બર્થડે મનાવવા માટે ઓગણ ઓગણસિત્તેરમો બર્થડે મનાવવા માટે ઓગણસિત્તેર દેશોથી આવ્યા છે. કેટલું સારું છે. આવવામાં તકલીફ તો નહીં થઈ ને? સહજ આવી ગયા ને? જ્યાં મોહબ્બત છે ત્યાં કઈ મહેનત નથી. તો આજનું વિશેષ વરદાન શું યાદ રાખશો? સહજ પુરુષાર્થી. સહજ કાર્ય જલ્દી જલ્દી કર કરવામાં જ આવે છે. મહેનતનું કામ મુશ્કેલ હોય છે ને, તો ટાઈમ લાગે છે. તો બધા કોણ છો? સહજ પુરુષાર્થી. બોલો, યાદ રાખજો, પોતાના દેશમાં જઈને મહેનતમાં નહીં લાગી જતા. જો કોઈ મહેનતનું કામ આવે ને તો દિલથી કહેજો, બાબા મારા બાબા, તો મહેનત ખતમ થઈ જશે. અચ્છા, મનાવી લીધું ને? બાપને, બાપે પણ મનાવી લીધું, તમે પણ મનાવી લીધું. અચ્છા, હવે એક સેકન્ડમાં ડ્રીલ કરી શકો છો? કરી શકો છો ને? અચ્છા, બાપ દાદાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના સદા ઉમંગ ઉત્સાહમાં રહેવા વાળા બાળકોને સદા સહજ પુરુષાર્થી સંગમ યુગના સર્વ વરદાની બાળકોને સદા બાપ અને હું આત્મા આ સ્મૃતિથી હું બોલવા વાળી હું આત્મા સદા સર્વ આત્માઓને પોતાની વૃત્તિથી વાયુમંડળનો સહયોગ આપવા વાળા એવા માસ્ટર સર્વશક્તિવાન બાળકોને બાપ દાદાના યાદ પ્યાર, દુઆઓ, મુબારક અને નમસ્તે. ડબલ વિદેશી મોટી બહેનોથી બાબા મળી રહ્યા છે. બધાએ મહેનત સારી કરી છે. ગ્રુપ ગ્રુપ બનાવ્યા છે ને, તો મહેનત સારી કરી છે. અને અહીંયા વાયુમંડળ પણ સારું છે, સંગઠનની પણ શક્તિ છે, તો બધાને રિફ્રેશમેન્ટ સારી મળી જાય છે અને તમે નિમિત્ત બની જાઓ છો.
સારું છે. દૂર દૂર રહો છો ને, તો સંગઠનની જે શક્તિ હોય છે તે પણ ખૂબ સારી છે. આટલો મોટો પરિવાર ભેગો થાય છે તો દરેકની વિશેષતાનો પ્રભાવ તો પડે છે. સારો પ્લાન બનાવ્યો છે. બાપ દાદા ખુશ છે. બધાની સુગંધ તમે લઈ લો છો, તે ખુશ થાય છે, તમને દુઆઓ મળે છે. સારું છે. આ જે બધા ભેગા થઈ જાઓ છો આ ખૂબ સારું છે. આપસમાં લેનદેન પણ થઈ જાય છે અને રિફ્રેશમેન્ટ પણ થઈ જાય છે. એકબીજાની વિશેષતા જે સારી પસંદ આવે છે એને યુઝ કરે છે, એનાથી સંગઠન સારું થઈ જાય છે. આ ઠીક છે. સેન્ટરવાસી ભાઈ બહેનોથી બાબા મળી રહ્યા છે. બધા બેનર બતાવી રહ્યા છે, એના પર લખ્યું છે પ્રેમ અને દયાની જ્યોતિ જગાવીને રાખીશું. ખૂબ સારો સંકલ્પ લીધો છે. પોતાના પર પણ દયા દ્રષ્ટિ, સાથીઓ ઉપર પણ દયા દ્રષ્ટિ અને સર્વના ઉપર પણ દયા દ્રષ્ટિ. ઈશ્વરીય લવ ચુંબક છે, તો તમારી પાસે ઈશ્વરીય લવનું ચુંબક છે. કોઈ પણ આત્માને ઈશ્વરીય લવના ચુંબકથી બાપના બનાવી શકો છો. બાપ દાદા સેન્ટર પર રહેવા વાળોને વિશેષ દિલની દુઆઓ આપે છે. તો તમે તમને બધાને વિશ્વમાં, તમે બધાએ વિશ્વમાં નામ રોશન કર્યું છે, બાલા કર્યું છે. ખૂણા ખૂણામાં બ્રહ્માકુમારીઝનું નામ તો ફેલાવ્યું છે ને. અને બાપ દાદાને ખૂબ સારી વાત લાગે છે કે જેમ ડબલ વિદેશી છો તેમ ડબલ જોબ કરવાવાળા પણ છો. મેજોરિટી લૌકિક જોબ પણ કરે છે, લૌકિક નોકરી પણ કરે છે અને અલૌકિક જોબ પણ કરે છે. અને બાપ દાદા જુએ છે. બાપ દાદાની ટીવી ખૂબ મોટી છે, એવી મોટી ટીવી અહીંયા નથી. તો બાપ દાદા જુએ છે કે કેવી રીતે ફટાફટ ક્લાસ કરતા, નાસ્તા ઊભા ઊભો કરતા જોબમાં ટાઈમ પર પહોંચે છે, કમાલ કરે છે. બાપ દાદા જોતા જોતા દિલનો પ્યાર આપતા રહે છે. ખૂબ સારું. સેવાના નિમિત્ત બન્યા છો અને નિમિત્ત બનવાની ગિફ્ટ બાપ સદા વિશેષ દ્રષ્ટિ આપતા રહે છે. ખૂબ સારું લક્ષ્ય રાખ્યું છે. સારા છો, સારા રહેશો અને સારા બનાવશો. અચ્છા, આજનું વરદાન સર્વ ખજાનાઓની ઇકોનોમીનું બજેટ બનાવવા વાળા, બચતનું બજેટ બનાવવા વાળા મહીન પુરુષાર્થી ભવ. જેમ લૌકિક રીતે જો ઇકોનોમી વાળું ઘર ન હોય, બચત વાળું ઘર ન હોય તો ઠીક રીતથી ચલાવી નથી શકતા.
એમ જ જો જે નિમિત્ત બન્યા બનેલા બાળકો ઇકોનોમીવાળા નથી, બચતવાળા નથી, તો સેન્ટર ઠીક નથી ચાલતું. તે થઈ હદની પ્રવૃત્તિ. આ છે બે હદની પ્રવૃત્તિ. તો ચેક કરવું જોઈએ કે સંકલ્પ, બોલ અને શક્તિઓમાં શું શું એક્સ્ટ્રા ખર્ચ કર્યું. જે સર્વ ખજાનાને, જે બધા ખજાનાઓનું ઇકોનોમીનું બજેટ બનાવીને, બચતનું બજેટ બનાવીને તે અનુસાર ચાલે છે, એમને જ મહીન પુરુષાર્થી કહેવામાં આવે છે. એમનો સંકલ્પ, બોલ, કર્મ અને જ્ઞાનની શક્તિઓ કંઈ પણ વ્યર્થ નહીં નથી જઈ શકતું. સ્લોગન છે, સ્નેહના ખજાનાથી માલામાલ બની બધાને સ્નેહ આપો અને સ્નેહ લો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પવિત્રતાની શક્તિ પરમ પૂજ્ય બનાવે છે. પવિત્રતાની શક્તિથી આ પતિત દુનિયાને પરિવર્તન કરો છો. પવિત્રતાની શક્તિ વિકારોની અગ્નિમાં બળતી આત્માઓને શીતળ બનાવી દે છે. આત્માનો અનેક જન્મોના વિકર્મોના બંધનથી છોડાવી દે છે. પવિત્રતાના આધાર પર દ્વાપરથી આ સૃષ્ટિ કંઈક ને કંઈક ટકેલી છે. એનું મહત્વ, એના મહત્વને જાણીને પવિત્રતાના લાઇટના તાજને ધારણ કરી લો. ઓમ શાંતિ.